ચુનાવ કા પર્વ, દેશ કા ગર્વ. મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈને તૈયારીઓની સમીક્ષા કરતા કાઉન્ટિંગ ઓબ્ઝર્વર શ્રી ભવાનીસિંહ દેથા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ મતગણતરી કેન્દ્રની તૈયારીઓ અંગે ઓબ્ઝર્વરશ્રીઓને અવગત કરાવ્યા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે કચ્છ મોરબી લોકસભા બેઠક ઉપર મતગણતરી તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ સરકારી એન્જિનિયરિંગ કોલેજ, ભુજ ખાતે યોજાનારી છે. આ મતગણતરીની પ્રક્રિયા વ્યવસ્થિત રીતે યોજાય તે માટે કાઉન્ટિંગ ઓબ્ઝર્વર શ્રી ભવાનીસિંહ દેથા, જનરલ ઓબ્ઝર્વર શ્રી બચનેશ કુમાર તથા અમર કુશવાહાએ મતગણતરી કેન્દ્ર ખાતે ઊભી કરવામાં આવેલી સુવિધાઓ અને તૈયારીઓની સમીક્ષા કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ ઓબ્ઝર્વર શ્રીઓની મુલાકાત દરમિયાન મતગણતરી માટે વિધાનસભા વાઇઝ હોલ અને અન્ય જરૂરી સુવિધાઓથી અવગત કરાવ્યા હતા. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારે કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ અંગે ઓબ્ઝર્વરશ્રીઓને જાણકારી આપી હતી. Bureau report, T V seven News Gujarati.